દિયોદરના દેલવાડા રોડ ઉપર વરસાદી પાણીના ભરાવને લઈને ન્યૂઝ પોઈન્ટ ચેનલ ગુજરાતના અહેવાલ અસરને લઈને તંત્ર એક્શનમાં આવ્યું, પણ ઉતાવળે આંબા પાકે નહીં એ રીતે વરસાદી પાણીનો નિકાલ તો કર્યો, પણ બકરું કાઢતા ઊંટ ફસાયોનો ઘાટ સર્જાયો. તંત્રના પાપે વાહન ચાલકો લોકોની હાલાકી દૂર કરતા દુકાનદારો ફસાયા, વચ્ચે મોટી ખાઈ ખોદાણી. બનાસકાંઠા સહિત દિયોદરમાં ચોમાસું પકડ પકડી છે, જ્યારે જિલ્લામાં ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક વરસાદી ઝાપટા પડવાને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજાએ ક્યાંક મન મૂકીને વરસી રહ્યા છે તો ક્યાંક ઝરમર ઝરમર મેઘ વરસી રહ્યો છે. બનાસકાંઠાના દિયોદર વિસ્તારમાં લાંબા વિરામ બાદ ક્યાંક ઝરમર તો વરસાદી ઝાપટા પડ્યા છે. દિયોદર શહેરની અંદરની વાત તો કંઈક અલગ જ છે. દિયોદર વિસ્તારમાં આવેલ દેલવાડા રોડ પર ચોમાસામાં વર્ષોથી વરસાદી પાણી ભરાય સાદાઈ જોવા મળે છે. દેલવાડા રોડ ઉપર અનેક મોટી સોસાયટીઓ, શાળા, કોલેજો, ગેસ ઓફિસો સહિત દવાખાનાઓ આવેલા છે અને દેલવાડા રોડ ઉપર વરસાદી સિઝનમાં ક્યાંક ઢીચણ સમા પાણી તો ક્યાંક ઉબડખાબડ રસ્તાઓ, મસમોટા ભુવાઓ પડતા વાહન ચાલકોને અહીંયાથી પસાર થતા લોકોને હાલાકી વેઠવવી પડે છે. તંત્ર દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે તંત્ર છેલ્લા કેટલાય સમયથી કુંભકર્ણની જેમ નિદ્રાધીન જોવા મળે છે. ગઈકાલે દિયોદરમાં અચાનક ધોધમાર વરસાદ વરસતા દિયોદરના અનેક વેચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીના ભરાવ થયા. ગઈકાલે News Point ચેનલ ગુજરાત દિયોદરના મસમોટા ખાડાને વરસાદી પાણીને લઈને અહેવાલ પ્રસિદ્ધ થતા દિયોદર પીડબ્લ્યુડીના અધિકારીઓ સ્થળ ઉપર પહોંચી માથેથી આભે કરવાનું યુદ્ધના ધોરણે વહીવટીતંત્ર વરસાદી પાણીનો નિકાલ કરવા તંત્ર દોડતું થયું, પરંતુ બકરું કાઢતા ઊંટ પેઠું જેવી સ્થિતિ સર્જાઈ. અત્યારે દિયોદરના દેલવાડા રોડ ઉપર વેપારીઓ તંત્રના પાપે વરસાદી પાણીનો નિકાલ કરવા માટે રોડની સાઈડમાં વરસાદી પાણી નિકાલ માટે કેનાલ ખોદવાનું કામ કરવામાં આવી રહ્યું છે. ખોદકામ કરતા પીવાના પાણીની પાઇપલાઇન જેસીબી મશીન દ્વારા ભંગાણ પડતા શિવાની પાઇપલાઇનમાં વરસાદી પાણી ભરાઈ રહેતા વેપારીઓ લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
કોઈ નિકાલવાની વ્યવસ્થા કરી જ નહીં. તંત્ર ખાલી સારી ખોદી અને જતું રહ્યું છે. બાકી દુકાનવાળા બધા પરેશાન છે જ અત્યારે હાલ. હવારની વાતના બેઠા કોઈ ગ્રાહક આવી કરતો નહીં, કોઈ જાય કરતો નહીં. અમારે આ ગેરેજ છે, કઈ રીતે જવું? બાઇક સર્વિસ કરાવવા તરત જવું તો કઈ રીતે જવું હોય? બસ એક રસ્તાનું નિરાકરણ લાયા હતા, બીજું બાકી તો શું નિરાકરણ આવ્યું આમાં? કોઈ નિરાકરણ આવ્યું જ નહીં તંત્રનું. આગળ ચોકઅપ છે, લોકઅપ છે, આગળ પોણી જતું જ નહીં. આ સારી ખોદીને જતા રહ્યા તંત્રવાળા. જોશી રાજેશભાઈ.
જે પંચાયતની પાઇપની પાણી નીકળે છે એ પાઇપ તોડી નાખી અને પંચાયતનું પાણી સારીમાં ભળી ગયું છે. એ દૂષિત પાણી પાછું પંચાયતનું પાણી સોસાયટીમાં જશે અને સોસાયટીના વ્યક્તિઓ બીમાર થશે અને જવાબદારી કોણ લેશે?
એમાં તો કેવું છે કે મુશ્કેલીમાં વધારો કર્યો આજની તારીખમાં. આગળ જે ચોકઅપ છે ગરનાળો, જે જીઈબી બોર્ડવાળું, એ ખોલે તો પાણી જઈ શકે, બાકી તો જવાની જતું જ નથી. મુશ્કેલીમાં વધારો કર્યો વેપારીઓ માટે. આ પાણી એકાદ એક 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 માસથી ભરાયેલું હતું અને એમાં આ તંત્રએ આજ સારી ખોદી અને મુશ્કેલીમાં વધારો કર્યો. આગળની ચોકઅપ જગ્યા, ચોકઅપ ગરનાળું ખુલે તો જ પાણી જાય, બાકી જાય નહીં. છ કલાક થઈ ગયા, હજી કોઈ ગરનાળું ખોલવા આવ્યું નથી અહીંયા. હમણાં ખુલી જશે, હમણાં ખુલી જશે, પાણી જવાનું જ નથી.